દાંતીવાડાના અતિ પ્રાચીન ગંગેશ્વર મહાદેવ ધામે ભાવિક ભક્તો ઉમટી પડ્યા. દાંતીવાડાના પાંથાવાડા પાસે આવેલ સીપુ નદી કિનારે અતિ પ્રાચીન ગંગેશ્વર મહાદેવ ધામ ખાતે શ્રાવણ માસના છેલ્લા સોમવાર અને સોમવંતી અમાવસ આમ ત્રિવેણી યોગને લઈને ભાવિક ભક્તો દ્વારા પાંથાવાડાથી ગંગેશ્વર પગપાળા કાવડ યાત્રા કરી હતી. ડીજેના તાલે હર હર મહાદેવના જયકારા સાથે મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા, જેને લઈને સમગ્ર વાતાવરણ ભક્તિમય બની ગયું હતું. ગંગેશ્વર ધામના મહંત સદાનંદગીરી બાપજીએ કાવડ યાત્રાનું ઉષ્માભેર સ્વાગત કર્યું હતું. ત્યારબાદ કાવડિયાઓ દ્વારા હરિદ્વારથી લાવેલ ગંગાજળથી ગંગેશ્વર મહાદેવના શિવલિંગ પર જળાભિષેક કર્યો હતો. ભાવિક ભક્તો દ્વારા આવનાર તમામ યાત્રાળુઓને ભોજન પ્રસાદી આપી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે આ અતિ પ્રાચીન ગંગેશ્વર મહાદેવ ધામ મહાભારત યુગમાં પણ આગવું સ્થાન ધરાવે છે, ત્યારે આ પવિત્ર ધામના દર્શન કરી ભાવિક ભક્તો ધન્યતા અનુભવી હતી.
અતિ પ્રાચીન એવા ગંગેશ્વર મહાદેવ મંદિરમાં આજે શ્રાવણ પૂર્ણાહુતિ નિમિત્તે મહાયજ્ઞનું આયોજન કરેલ છે અને ભોજન પ્રસાદનું પણ આયોજન કરેલ છે. અતિ પ્રાચીન ધામમાં પધારેલા સૌ ભાવિક ભક્તોને અહીંયા અમારા ગંગેશ્વર મહાદેવ ટ્રસ્ટ વતી પણ અમે સ્વાગત કરીએ છીએ.